સરકારી નોકરી મળી જાય પછી બાયડી કેવી મળે ખબર છે તમને?
ઘર ભેગું થાને ભાઈ.
સંજયને વાળ કાપ્યા ઈ કઈ કાપ્યા હોય એવું લાગે તમને?
હા, એમ કહી ગયો ને યાર પ્રશાંતભાઈ, આવડા હણી કાઢે બધા.
કેટલા બધા કાપ્યા તોય થઈ ગયા બધા એમ જ કે કામ કઈ ટકો કરી નાખ.
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં તો છો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો અટાણે આપણે છે ને તમને કહું, ભગુડાવાળીમાં મોગલના સાનિધ્યમાં એટલે કે ભગુડા જવાનું છે અને મોગલમાંના તમને લોકોને દર્શન કરાવવાના છે. તો ઠેઠ લગી વ્લોગમાં બનાવી રહો, બન્યા રહેજો. તો મળીએ ડાયરેક્ટ ભગુડા.
તો ધ્રુવભા આપણી ફોર્ચ્યુનર લઈને આવી ગયા, ત્યારબાદ નીકળી ગયા આપણે ભગુડા તરફ. તો મિત્રો, તળાજામાં આપણી એન્ટ્રી થઈ ગઈ, ત્યારબાદ આપણે ફોર્ચ્યુનરમાં થોડોક ગેસ ખૂટી ગયો એટલે ગેસ પુરાવા ઊભા રહી ગયા.
પહોંચી ગયા છીએ ગાડીને ખોરાક દેવા માટે, બરોબર ને ધ્રુવભા?
ખોરાક દેવા ઈ કેવો હોય ખોરાક?
એ હમણાં તમને કહું મિત્રો, આપણી ફોર્ચ્યુનરને કેમ ખોરાક આપીએ. તો મિત્રો, આપણે આવી છીએ ભગુડા મોગલમાના સાનિધ્યમાં, પણ અટાણે ગાડીમાં થોડોક શું કહેવાય ગેસ ખૂટી ગયો છે, પૂડા ઊભા રહ્યા છે. લાઈન તો પુડાવા, પણ લાઈન જોવો તમે મિત્રો,
આમ પા એટલી છે ને આમ એટલી છે, બે બાજુ છે ભાઈ.
બે ગમે અહીંયા લાઈનમાં તો ઊભું રહેવાનું છે, બરોબર ને?
બરોબર છે.
હા, એમ. સરકારી બસમાં સીટ ન મળે, સરકારી નોકરીનો તંબુરો મળવાનો.
સરકારી ઓલી કહેવાય બસમાં સીટ નથી મળતી તમને, સરકારી નોકરી શું મળે?
હા, એમ.
તંબુરો મળે એમ.
ના ના, મળી જાય. હવે વળી તૈયારી કરતા છે, ગાડી વળી કરશે મનમાં મનમાં, તમે તો રખડો અમને રખડો, તૈયારી કરો મોટા, એમાં જ છે મજા. સરકારી નોકરી મળી જાય પછી બાયડી કેવી મળે ખબર છે તમને?
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આપણે ભગુડા જવાનું હતું એટલે વાળ થોડાક સેટ કરાવ્યા, તો અમારા ધુલુભા બિચારા પ્રશાંતભાઈની અણી કાઢે છે, તમે સાંભળો.
તો હે આમ થોડુંક હાલે યાર મારો ભાઈ. સંજયને વાળ કાપ્યા ઈ કઈ કાપ્યા હોય એવું લાગે તમને?
હા, એમ કહી ગયો ને યાર પ્રશાંતભાઈ, આવડા અણી કાઢે બધા.
કેટલા બધા કાપ્યા તોય થઈ ગયા બધા એમ જ કે કામ કઈ ટકો કરી નાખ.
અરે વાહ, ગુડ આઈડિયા.
પછી આપણે તે એવા વાળ બનાવવાના હો.
જો તો તમને એવું કાંઈ નહીં નડે.
શું કે ફોર્ચ્યુનરમાં ગેસ ફૂલે ફૂલ ભરાય છે મિત્રો, તમે જોઈ શકો છો. ફોર્ચ્યુનરમાં ખોરાક એટલે કે ગેસ પુરાઈ દીધો છે અને નીકળી જાય હવે પાછા ભગુડા તરફ, બરોબર ને ધુલુભા? તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભગુડા મોગલમાના ધામના સાનિધ્યમાં. ભગુડા આપણે ફોર્ચ્યુનર પાર્ક કરી નાખી છે. તો સૌથી પહેલા દર્શન કરીએ આવી, બને રહીજો લોગમાં. કાં ધુલુભા, ક્યાં પહોંચી ગયા?
આપણે ભગુડા.
એમ કે ને વિજયભાઈ અહીંયા ક્યાં ગયા ભાઈ?
હા, એને ફોન કરી આગળ. આ રી અહીંયા જો.
લે.
લે, તમે કેદી આવ્યા? ક્યારે પધાર્યા? લે તે
સૌથી પહેલા આપણે શું લેવું? શ્રીફળ. બોર્ડ આવી ગયા, શ્રીફળ લઈ લીધું છે. શ્રીફળ વધારી નાખીએ. શું કેવું ધુલુભા?
તો મિત્રો, ભગુડા મોગલમાના દર્શન કરી લીધા ને હવે અટાણે આપણે જવાનું છે બેનના ઘરે. તો મિત્રો, ભગુડા મોગલમાના દર્શન કરી લીધા, ત્યારબાદ નીકળી ગયા આપણે બેનના ઘર તરફ.
તો મિત્રો, આપણે ભગુડાથી બેનના ઘરે પહોંચ્યા એટલી વારમાં તો બેને આપણા માટે જમવાનું બનાવી નાખ્યું હતું, એટલે હું, ધુલુભાઈ, વિજયભાઈ બધા આપણે જમવા બેઠા. તો મિત્રો, બેનના ઘરે જમી લીધું, ત્યારબાદ આપણે જવાનો ટાઈમ થઈ ગયો એટલે બેન આપણા માટે શરબત લાવી.
મોટું મોટું ધોઈ નાખ્યું, શરબત બરબત પી નાખ્યું, નીકળી ગયા આપણે ફોર્ચ્યુનર.
તો મિત્રો, આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે, નવા ધામ સાથે, નવા એન્ટરટેનમેન્ટ સાથે. તો નવો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.